નસવાડી તાલુકાના ખેંદા ગામમાં એંશી જેટલા મકાનો આવેલા છે. જો કે તેમ છતાં પણ આ ગામના કેટલાક ફળિયામાં રોડ રસ્તા જેવી પાયાની સુવિધાઓ જોવા મળતી નથી. આંગણવાડીમાં જવા માટે પણ રસ્તાની સુવિધા નથી. ગ્રામજનો સુધી એકસો આઠ એમ્બ્યુલન્સ અને એસટી બસ જેવા આજ દિન સુધી પહોંચી નથી. આ ગામના પાંચ ફળિયામાં કોઈ બીમાર પડે તો ચોમાસામાં ઝોલીમાં બેસાડીને બે કિલોમીટર સુધી જવું પડે છે. ગ્રામજનોનો આક્ષેપ છે કે નેતાઓ ચૂંટણીના સમયે મત લેવા આવે છે, પછી દેખાતા જ નથી.
Chhota Udepur જિલ્લાના ખેંદા ગામથી પટેલ ફળિયાના પચાસ જેટલા મકાનો અલગ અલગ વિસ્તારમાં છે, પરંતુ આઝાદીના આટલા વર્ષો પછી આ ગામડાઓના આદિવાસી સમાજના લોકોને રસ્તા નથી મળ્યા. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, જે મેઇન રોડ છે, મેઇન રોડથી અંદર પચાસ જેટલા મકાનો વસે છે. અહીંયાથી બાળકો આંગણવાડી અને પ્રાથમિક શાળાએ જાય છે, પરંતુ તેઓને રસ્તાની સુવિધા નથી. આપ કાચા રસ્તા જોઈ રહ્યા છો. ચોમાસામાં વરસાદ પડે તો અહીંયાથી ચાલવું પણ મુશ્કેલ થઈ જાય. નાના ભૂલકાઓ આવા જ રસ્તા ઉપર ચાલીને પ્રાથમિક શાળા અને સ્કૂલે જાય છે. એકસો આઠ આ ગામજનોએ જોઈ નથી. જ્યારે આદિવાસી વિસ્તારની અંદર આઝાદીના આટલા વર્ષો પછી પણ તેઓને રસ્તાની સુવિધા નથી, ત્યારે તેઓ અનેક પ્રકારની મુશ્કેલી વેઠી રહ્યા છે. આપ તસવીરમાં જોઈ રહ્યા છો, પોતાના નાના બાળકને ઉચકીને તેનો વાલી લઈને જઈ રહ્યો છે અને જે મેઇન રોડ છે ત્યાં જવું છે. બે કિલોમીટર આ રીતના ચાલવું પડે ત્યારે એક નાના બાળક સાથે ચાલવું ઘણે મુશ્કેલ થઈ પડે છે. રફીક દણીવાલા, GSTV.